નમસ્કાર સુરક્ષા યોજના તૈયાર કરવામાં આવી છે સુરતમાં માં પાવન પર્વ અનુલક્ષીને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અધ્યક્ષતામાં શહેર શાંતિ અને સલામતી જાળવવા માટે એક વિસ્તૃત સુરક્ષા યોજના તૈયાર કરવામાં આવી છે આ વર્ષે સુરતમાં એક હજાર થી વધુ કોમર્શિયલ નોન કોમર્શિયલ અને શેરી ગરબાના આયોજનો થવાના છે આ તમામ આયોજનોને સુરક્ષા પૂરી પાડવા અને વ્યવસ્થા જાળવી રાખવા માટે દસ હજાર થી વધુ પોલીસ કર્મચારીઓ અને સુરક્ષા દળોના જવાનો તૈનાત કરવામાં આવશે જેમાં હોમગાર્ડ અને ટીઆરબી ના જવાનોનો પણ સમાવેશ થાય છે તે ટીમની અલગ અલગ ટીમો તૈનાત રહેશે તો આ વર્ષની સુરક્ષા વ્યવસ્થાની સૌથી મોટી વિશેષતાઓમાંની એક એ છે કે તમામ ગરબા આયોજકોને આયોજન સ્થળોએ એઆઈ કેમેરા લગાવવાની સૂચના આપવામાં આવી છે આ કેમેરા સીધા સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે આવેલા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ સાથે જોડાયેલા હશે આ લાઈવ સ્ટ્રીમિંગ થકી પોલીસ ગરબા આયોજનમાં આવતા લોકોની સંખ્યા પર નજર રાખી શકશે અને જો કોઈ જગ્યાએ ઓવર ક્રાઉડિંગ જોવા મળશે તો કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ માંથી તાત્કાલિક આયોજકોને સૂચના આપીને ભીડને ઓછી કરવા માટે પગલા લેવામાં આવશે

અને જાળી વાળી જગ્યાઓની સફાઈ શરૂ કરી દેવામાં આવી છે અને અંધારાવાળી જગ્યાએ લાઇટિંગની વ્યવસ્થા કરવા માટે સ્થાનિક તંત્રને પણ જાણ કરવામાં આવી છે આવી જગ્યાઓ પર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે આ ઉપરાંત ડ્રોન અને બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરીને તમામ જગ્યાએ નજર રાખવામાં આવશે આ પ્રયાસોનું મુખ્ય હેતુ એ છે કે નવરાત્રીનો પર્વ શાંતિપૂર્ણ રીતે ઉજવાય અને કોઈ પણ પ્રકારની અપ્રિય ઘટના ના બને

તેમણે ખાતરી આપી છે કે આવા કિસ્સાઓમાં પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે અને કોઈ પણ વ્યક્તિને શાંતિનો ભંગ કરવા દેવામાં આવશે નહીં પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ગરબા રમવા આવેલા લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને તેઓ સુરક્ષિત રીતે પર્વની ઉજવણી કરી શકે બાવીસ સપ્ટેમ્બર ના રોજથી થી આપણા નવરાત્રિ શુભ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપણા ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા આજે એક તમામ અધિકારીઓના મિટિંગ તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ એસએમસીના અધિકારીઓના મિટિંગ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આર બી બધા અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મિટિંગ રાખવામાં આવી હતી આમાં મુખ પર્પઝ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે જો જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એને ઓળખીએ છીએ જેના હજારોની સંખ્યામાં લોકો રહે છે લગભગ પંદર જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે અને આ સિવાય બીજા જે બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે આપણા અલગ અલગ જગ્યાએ શેરી હોય કે સોસાયટીમાં હોય જે હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય એવા કુલ મળાઈને લગભગ જો નવસો જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે લેકિન આ બિના ટિકિટના હોય છે આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો કરોડો એક હજારના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે તો આજે જો સંકલનના મિટિંગ થઈ એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા શક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે એના ખૂબ કેવી રીતે સહાયતા સાથે આ લોકોને અવર જવર થાય ગરબાના જગ્યા ઉપર ઢોમના અંદર જોઈએ ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ બને આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આર એનબીના બીના સ્ટ્રકચરના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપણા તકેદારી રાખવાની જરૂરત છે ના અમારા ટીમ છે ટ્રાફિકના અધિકારીઓ પણ જો બી ટ્રાફિકના પ્રશ્નો કરી સમગ્ર જો પૂરા નવરાત્રી ગરબાના ખૂબ સારી રીતે થાય એના માટે શહેરમાં અમે લોકોના લગભગ જો દસ હજાર જેટલા પોલીસ હોમગાર્ડ ટીઆરબી ના જવાનો ખડે પગે રહેશે જો એમ અમારી નાઇટમાં પૂરી અલગ સ્કીમ અમે લોકો બનાવવામાં આવી છે જો જેટલા બી અલગ અલગ વિસ્તારો છે જ્યારે ગરબા અત્યારે જો લગભગ એક સાથે ગરબાનો કાર્યક્રમ પૂરો થતા હોય છે તો હજારો લાખોની સંખ્યામાં લોકો જો રોડ ઉપર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાખાબંધી પોઇન્ટ થઈ ગયા જોઈએ જે અમારા ચેક પોઇન્ટ રહેશે વોશ ટાવર રહેશે એની અમે લોકો વ્યવસ્થા કરી છે અને સાથો સાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષેના જેમ ગત વર્ષે બી સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા જેના ફીડ સીધે અમારે કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતા હતા ખાસ કરીને કોઈ વધારે ભીડ ભેગી થઈ ગઈ હોય યા બીજા ત્યાં આ વ્યવસ્થા કોઈ સર્જાય નહીં જરૂરત હોય તો અમે પોલીસના ગાઈડન્સ અહીંયા કંટ્રોલ રૂમથી મળે સાથો સાથે આયોજકોને આપના ગાઈડન્સ મળે એની વ્યવસ્થા બી અમે લો આ વખતે પણ કરવાના છીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે રીતે આપણે ગણપતિજીમાં અમે લોકો કર્યા કે ભીડને કંટ્રોલ કરવા માટે ગયા વર્ષ બી નવરાત્રિ અમે કર્યા હતા આ વખતે બી તમામ નવરાત્રિના મોટા જો ગરબાના વિનોસ છે એના પર અમે કરીએ છીએ જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છે જેથી ગયા વર્ષે આપણા જી નાઇન વગેરે અમે એક્ઝામ્પલ આપને આપવા માગું છું ત્યાં વધુ ગીરદી હોવાના કારણે અહીંયાથી જ જો સૂચનાઓ ગઈ અને પછી જો ભીડ અટકાવવામાં આવી જોઈએ કારણ કે અંદર વધારે જો ભીડ નહીં થઈ જાય આ પ્રકારની વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ અને જેટલા બી અધિકારીઓ છે તમામ ડીસીપીઝ અને પીઆઈ એસીપી બધા સંકલન આ બધા અલગ અલગ ગરબાના આયોજકો સાથે કરી રહ્યા છે જોઈએ અને આવનાર દિવસોમાં ખૂબ સરસ રીતે ગરબા થાય બહેનોના કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે એના માટે જો અમારી સી ટીમ છે એ ફોર્ટી ફાઇવ જેટલા અમારી સી ટીમના અમે લોકો જો અહીંયા છે શહેરમાં એના ગરબાના વિનોઝમાં આપણે ટ્રેડિશનલ ડ્રેસમાં આ લોકો બી ત્યાં ગરબા કરતા રહેશે ફરતા રહેશે જોતા રહેશે કે કોઈ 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 બને જોઈએ જેટલા બી અવારું જગ્યાઓ છે અવારું જગ્યાઓને સાફ સફાઈ કરવાના લાઇટિંગ કરવાની વ્યવસ્થા બી અમે લોકલ પોલીસ અને કાર્પોરેશન સાથે જો અમે કરી રહ્યા છીએ જોઈએ અને સાથોસાથ જેટલા બી લોકો છે જ્યારે ગરબા પૂર્ણ થાય છે લોકો ઘરે જતા રહે છે તો ઝડપથી વાહન નહીં ચલાવે એના માટે બી ટ્રાફિક પોલીસ તરફ જો વ્યવસ્થા કરવામાં આવી છે લોકો ધીમે ધીમે ઘર જાય ના કે એક સાથે સ્પીડમાં ઘરે જાય એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર જો એ ગરબાના આયોજકોને બી સૂચના આપવામાં આવી છે કે એના કોઈ પણ પ્રકારથી જ્યારે તકલીફ કોઈ પડે તો સીધા પહેલે પોલીસને કોન્ટેક્ટ કરે જોઈએ જેથી પોલીસને જો અમારી ટીમો રહેશે આ પ્રોબ્લેમનો સોલ્વ કરી શકે ચાહે બાઉન્સરના પ્રશ્નો હોય ચાહે જ્યારે ફિસ્કિંગ કરવામાં આવતા હોય એના માટેના પ્રશ્નો હોય એના વહેનોના અલગ પૂરા ના હોવા જોઈએ જેન્ટ્સના અલગ હોવા જોઈએ અને એવું પણ અમે લોકો જોયા છીએ કે જેટલા બી આયોજકો છે એના બી જો પાસેસ બનાવે છે એના બી ફોર્જરી કરવામાં આવે છે ક્યારે ક્યારેક કોઈ સ્કેન કરે છે સ્કેન કરીને ડુપ્લિકેટ બનાવી જતા હોય છે તો એવા બી ના આવે તો સાયબર ક્રાઇમને પૂરી ટીમના બી સંગઠના આજે કરાવવામાં આવેલા છે કુછ બીઓ તાત્કાલિક સાયબર ટીમને બતાવે જેથી અમે લોકો એમાં એના આ લોકોને સમયસર પકડી શકીએ

બે લાયકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર